આજરોજ તારીખ 28/1/2024ના રોજ નડિયાદ ખાતે આ નવી ડિસ્ટ્રિક્ટ કોર્ટનું નિર્માણ થયેલ છે. મુખ્ય બાબત એ છે કે આ કોર્ટ એક એવી કોર્ટ છે જે સેન્ટ્રલી AC છે, આમાં ડિસ્પેન્સરી પણ છે, આમાં ATM પણ છે ને આ કોર્ટની અંદર state of the art furniture નાખેલું છે અને અગાઉ કહ્યું તેમ સેન્ટ્રલી AC છે તેવી કોર્ટ ગુજરાતમાં એક પણ કોર્ટ નથી એક્સેપ્ટ હાઈકોર્ટ. એટલે નડિયાદને આ મોટી ભેટ આપવામાં આવી છે સરકાર અને નામદાર ગુજરાત હાઈકોર્ટ તરફથી અને આજે આપણે ચીફ જસ્ટિસ સાહેબના વરદ હસ્તે એનું ઉદ્ઘાટન કર્યું છે. બધાને ખુશી છે.
કેટલા ખર્ચે બની હશે આ?
આ કોર્ટ કરોડોના ખર્ચે બની છે અને કરોડોના ખર્ચે બની છે. એક્ઝેક્ટ ફિગર કદાચ 70 કરોડથી પણ ઉપર હશે.
કેટલી કોર્ટો અંદર છે?
અંદર 27 કોર્ટો છે અંદર. અત્યારે તો 27 કોર્ટો બેસશે અંદર, પણ ફૂલ સ્ટ્રેન્થ નથી હજી. વધારે જજીસ મુકાશે તો પણ આમાં સમાવેશ એનો થઈ શકશે. આ એકદમ નજરાણા જેવી કોર્ટ બનાવી છે. આને આપણે જતન કરીએ, આને ખૂબ જ સંભાળીને રાખીએ. આજથી 10 વર્ષ પછી પણ આ કોર્ટમાં આપણે આવીએ તો આ કોર્ટ પહેલાં જેવી આજે છે એવી જ દેખાય એવું આપણે એનું જતન કરીએ, એને ખૂબ સારી રીતના પ્રિઝર્વ કરવાની કોશિશ કરીએ. મારો એટલો જ સંદેશો છે. નહીં, આખા ગુજરાતમાં આ પ્રકારની આ પ્રથમ કોર્ટ છે. ખેડા જિલ્લામાં તો પ્રથમ છે જ, પણ ગુજરાતમાં આ પ્રકારની પ્રથમ કોર્ટ છે, કારણ કે સેન્ટ્રલી AC છે. આની લોબીઓ સિવાય તમામ ડિપાર્ટમેન્ટ્સ, તમામ બાર રૂમ AC છે.
અમારી માટે ગૌરવપૂર્ણ આજે સમય છે કે અમે માત્ર એક એવી કોર્ટ છે જિલ્લા લેવલે જે સૌપ્રથમ સેન્ટ્રલ AC બની છે, જેની અંદર 5 સ્ટાર નહીં પણ અમે એમ કહીએ કે 7 સ્ટાર સુવિધાઓ આપવામાં આવેલી છે કે જેમાં અને આ જે કોર્ટ છે આખા ગુજરાત માટે એક નમૂનારૂપ બનશે અને આનું ઉદાહરણ લઈને જિલ્લાની સોરી ગુજરાત રાજ્યની તમામ કોર્ટોમાં કદાચ આવું કોર્ટ બનાવવાનું સપનું દરેક બાર એસોસિએશનનું રહેશે, મારું એવું માનવું છે. જો સુવિધામાં કોઈ સુવિધા એવી નથી કે જે બાકી રહી ગઈ, જેમાં હોસ્પિટલથી માંડીને નાના બાળકોને ઘોડિયાઘરથી લઈને તમામ સુવિધાઓ, જે સાક્ષીઓ દૂર રહે છે, જે આવી શકતા નથી, ફિઝિકલી હેન્ડીકેપ છે, તો એ લોકોને ઓનલાઈન એટલે કે અહીંથી વિડીયો કોલથી જુબાની લઈ અને એમને અહીંયા સુધી છેક લાંબા ના થવું પડે ત્યાં સુધીની નાનામાં નાની વસ્તુઓને ધ્યાનમાં રાખવામાં આવેલી છે. વકીલો માટે બી એક એવી યુનિક ફોર્મ્યુલા અપનાવવામાં આવેલી છે કે જેમાં દરેકના એક સરખા ટેબલ, એક સરખી પાટલી, એક સરખી બેઠક વ્યવસ્થા હોય, જેમાં કોઈ પણ એક સભા દરેકનો કલરથી લઈને દરેક વસ્તુ એક સરખી રહે, યુનિફોર્મિટી જળવાઈ રહે, એ દરેક નાનામાં નાની બાબતોનો આમાં ખ્યાલ રાખવામાં આવેલો છે.